જૂનાગઢ પાક વિમાની રકમ ખેડૂતોને મળી તે બાબતે સ્પષ્ટતા કરવા રજૂઆત કરાઈ.
કેન્દ્ર સરકાર દ્વારા અગાઉ 1985થી પાક વીમા યોજના અમલી આવી હતી. જે તે વખતે પ્રથમ વર્ષે યોજના આવી ત્યારે જે પ્રીમિયમ ખેડૂત ભરે એને દોઢો વીમો મળતો. માની લો કે 10,000 રૂપિયાનું પ્રીમિયમ ભર્યું હોય તેને 15,000 રૂપિયા મળવા પાત્ર થતા, પૂરેપૂરું ઉત્પાદન ઓછું આવે તો. એની સામે સરકારે બાંધછોડ કરતી ગઈ. છેલ્લે 2016 17, 17 18, 18 19, 19 20, આ 4 વર્ષમાં જે ભ્રષ્ટાચાર થયો એનો આંકડો જ આવે એમ નથી. આ સરકારે અમે જ્યારે માહિતી માંગી કે ભાઈ 2016 17, 17 18, 18 19, 19 20ની અમને પાક વીમાના ક્રોપ કટિંગના આંકડાની માહિતી આપો, ત્યારે અમે જે તે વખતે ફરિયાદ સંકલનમાં મુદ્દો મૂક્યો અને આ માહિતી અમને અધૂરી આવી. ફરીથી પાછો ફરિયાદ સંકલનમાં મૂક્યો ત્યારે આ લોકો એક જ રટન કરે કે સરકારની ગોપનીયતાનો પરિપત્ર. આવો પરિપત્ર હકીકતે છે જ નહીં. સરકારે એની રીતે બહાર પાડી દીધું ગોપનીયતા. ગોપનીયતા આમાં હોય જ નહીં. ખેડૂતના હિતનો પ્રશ્ન હોય, સરકારને વીમા પ્રીમિયમ ભરેલ છે અને વીમા કંપનીએ દેવાનું ફરજિયાત થાય, છતાંય સરકાર વીમા કંપનીને શું કામ છાવરે? અમારા અંદાજ મુજબ આ અંદાજે 4 વર્ષમાં જે કાંઈ ભ્રષ્ટાચાર ગોટાળા થયા આખા ગુજરાતમાં તમામ જણસીના પાકના 35,000 કરોડ રૂપિયા જેવો ગોટાળો થયો. આની સામે અમે લડત માગવા આવ્યા છીએ અને લડતા રહેશું.